તો હાય દોસ્તો, કેમ છો? હું છું ઇમ્તિયાઝ. તો ફરી એક વખત નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાનું વિડીયોને લઈને આવ્યા છે. તો આજે આ વિડીયો તમારા કામનું છે, તો આ વિડીયોને પૂરો જોજો. અને આજે હું તમને એક એવો ઘાસચારો બતલાવીશ કે તમે ખાલી એક જ વાર રોપો તો 5 વર્ષ લગીન એ ઘાસ થયા જ કરે. તો જો તમે ખેડૂત છો અને તમે પશુ પાલનનું કામ કરો છો, પશુપાલન તમે રાખો છો, તો ભેંસ કે ગાય તમે જે પણ રાખો છો એના માટે એક ઘાસચારો એવો છે જે તમે ખાલી એક જ વાર રોપો તો આજીવન અથવા 5 કે 10 વર્ષ લગીને એને બીજી વખત રોપવું ના પડે. તમે જેટલી વાર કાપો એટલી વાર ફરી મહિના દોઢ મહિનામાં એ ઘાસચારો મોટો થઈ જાય છે. તો તમે આ જોઈ શકો છો, મારી પાછળ મેં પણ ઘાસચારો બનાવ્યો છે અને હું પણ ભેંસ કે ગાય રાખું છું, એટલા માટે મેં એને ખાલી એક જ વાર આ પ્લાન્ટને લગાવવાનો, જેથી કરીને તમે લાઈફ ટાઈમ કે 5 કે 10 વર્ષ લગીને તમે એને કાપી શકો, એને ખેડવાની કોઈ જરૂરત નથી. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આ ઘાસચારો થયો છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આની લંબાઈ તમને હું બતલાવીશ. તો આ ઘાસનું નામ છે અમેરિકા ઘાસ, એને બુલેટ ઘાસ પણ કહેવામાં આવે છે, જે તમે ખાલી એક જ વાર એને લગાવો તો લાઈફ ટાઈમ લગીને થયા જ કરે. તમે જોઈ શકો છો આની હાઈટ કેટલી છે, મારા જેટલી છે. હજુ એનાથી પણ તમને મોટો ઘાસ હું બતલાવીશ. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આ ઘાસ થયો છે. તો આ રીતે એના ચાસ બનાવવાના આવે છે. તમે જોઈ શકો છો આની લંબાઈ ઠેક નીચેથી લઈને ઉપર લગીન. તો મિત્રો, આ એવો ઘાસ છે જે વારે ઘડીએ ફૂટા જ કરે. અને જે આ ટંડા છે એનું આ બિયારણ છે. જો તમે બીજી વખત એને રોપવો હોય તો અહીંથી કાપીને અહીં સુધી કાપીને લગાવી શકો છો, તો ફરી વખત ફૂટી પણ શકે છે. તો મિત્રો, અને ફટાફટ થઈ જશે. તો એને એક બે સેમ્પલ તમને બતલાવી દઉં કે કઈ રીતે એને તમે રોપી શકો છો, કઈ રીતે ઉછેરી શકો છો. તો આના એક બે સેમ્પલ મેં કાપીને મેલેલા છે.
જે આપણે હું તમને લગાવીને બતલાવીશ. મિત્રો જુઓ, તમે આ જોઈ શકો છો, આ એક સેમ્પલ મેં લગાવ્યું હતું, જે અત્યારે ફૂટીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, ખાલી એને એક જ વાર લગાવવાનું છે. જો ફૂટી જશે તો તમારું એને ફરી વખત ખેડવું નહીં પડે. તો મિત્રો, તમે વારંવાર ખેડ છો તો તમને આ ઘાસ બહુ ઉપયોગી છે, કેમ કે જો તમે પશુપાલનનો ધંધો કરો છો, દુધાળા પશુ રાખો છો, દુધાળા પશુ માટે આ ઘાસ બહુ ઉપયોગી છે. બહુ સારું દૂધ કાઢશે અને તમે તમારા ખેતરમાં લગાવી શકો છો. કેમ કે આને એક જ વાર લગાવવાનું, લાઈફ ટાઈમ એને કાપવાનું, વારે ઘડે તમારા ખેતર ખેડવાની જરૂર નથી. તો મિત્રો, આપણે એને ખોદી દઈએ. આ જે એનો બિયારણ છે, એનું ઘાસનું, અમેરિકન ઘાસ છે, આ એનું બિયારણ છે. એને તમારે જમીનની અંદર તમારું જે દાંતરડું હોય એનાથી એમ ખોદીને એને લગાવી દેવાનું, જે તમને 10થી 15 દિવસની અંદર તમને રિઝલ્ટ આપશે અને એ બહાર ફૂટી નીકળશે. તો આજે એને આપણે લગાવી દઈએ. હું તમને બતલાવું કઈ રીતે લગાવવાનું તે. દોસ્તો, આ અળસિયાવાળી જગ્યા છે, તમે જોઈ શકો છો, અળસિયા પણ મય છે જો. તો મિત્રો, આને આ રીતે લગાવી દેવાનું, આ રીતે માટી નાખી દેવાની અને આને કોઈ દવાની કે કોઈની જરૂર નથી, બસ આને એરિયા સલ્ફેટ અને પાણીની જરૂર પડે છે. જે તમે એક જ વાર લગાવશો તો લાઈફ ટાઈમ લગીને એને કાપતા જ રહો, એને કોઈ પ્રોબ્લેમ આવે નહીં. તો આપણે આ લગાવી દીધું છે. તો મિત્રો, આ ઘાસ તમને એટલા માટે હું જાણકારી આપું છું કે તમે જો ખેડૂત મિત્રો છો અને જો તમે દુધાળા પશુ રાખો છો તો તમે આ ઘાસ તમારા માટે બહુ જરૂરી છે. કેમ કે આને તમારે વારે ઘડે ખેડવાની જરૂર નહીં પડે કે તને આ સુંઢિયા કરતો, મકાઈ કરતો આ તમે આ ઘાસ તમે લગાવી શકો છો. કેમ કે આ ઘાસ તમારા માટે બહુ ઉપયોગી છે, પશુપાલન તમે રાખો છો તો. તો મિત્રો, તમને હું સેમ્પલ બતલાવી દઉં. જો અહીં મેં એ જગ્યા ખાલી થઈ ગઈ તો મેં લગાવ્યા હતા, જો અત્યારે ફૂટી નીકળ્યા છે સરસ મજાના. અને આ જે અમેરિકન ઘાસ છે તમારે આ રીતે રોપવાનો છે. ખેતરમાં ખેડીને ટ્રેક્ટરથી સળિયા પાડીને એને ચાસ બનાવવાના આવે છે. ચાસ બનાવીને પછી આ રીતે તમારે એને રોપવાનો છે. આ મેં ઘાસ જે મારો દેખાય તમને, એ 5 વર્ષ પહેલાં રોપ્યો હતો. આજે એ લાઈફ હજુ બી એનું ફૂટ ચાલુ જ છે. અને આ રીતે ટંડા પર મેં લગાવેલા છે. જો જ્યાં જગ્યા ખાલી છે ત્યાં ટંડા લગાવી દેવાના. તો મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં બતલાવજો. અને જો તમારે આ ઘાસ કરવો છે તો તમે રોપી શકો છો. તમને આજુબાજુના ખેતરોમાં તમને આ ઘાસ જોવા મળશે. આ તમે જોઈ શકો છો આની હાઇટ. તો ચાલો મિત્રો, આ તમને વિડીયો કેવો લાગ્યો? તો જો તમે પણ ખેડૂત મિત્રો છો, તમારી પાસે થોડી ઘણી જગા છે તો તમે ઘાસ કરો. તમે સૂંઢિયું અથવા મકાઈ કરીને તમે થાકી ગયા છો તો આ ઘાસ તમારા માટે બહુ ઉપયોગી છે. તમારે ફક્ત ખાલી એક જ વખત એને રોપવાનું છે, તમે લાઈફ ટાઈમ એને કાપી શકો છો. તો મિત્રો, આ ઘાસ તમને કેવો લાગ્યો અને મારો વિડીયો પણ કેવો લાગ્યો તમે જરૂરથી કોમેન્ટમાં બતલાવજો. અને હાઇટ આટલી થાય છે જે તમને સૂંઢિયું અથવા મકાઈ પણ આવી નહીં થાય. અને આના કાપા પછી એની ફૂટ તાત્કાલિક એની ફૂટ ચાલુ થઈ જાય છે. તો તમને મહિના યા દોઢ મહિનામાં તમારે એને ફરી પાછું આટલું થઈ જશે. તો તમારે એને જરૂરી પાણી અને સલ્ફેટની રહેશે. તો ચાલો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક કરી દો.